મોડાસાના ખાટકીવાડમાંથી આતંકી સૈફુલ્લા ઝડપાયા બાદ અરવલ્લી પોલીસ એક્શનમાં આવી છે. અરવલ્લી પોલીસે આજે મોડાસામાં કોમ્બિંગ કરી અને ચેકિંગ હાથ ધર્યું હતું. એલસીબી, એસઓજી, 10 પીઆઈ અને 10 પીએસઆઈ સહિત કુલ 150 જેટલા પોલીસકર્મીઓની ટીમોએ મોડાસાના ધાર્મિક સ્થળો, હોટેલ, મસ્જિદ અને મદ્રેસામાં સઘન તપાસ હાથ ધરી હતી. હુસૈની મસ્જિદ પર પોલીસના ઉચ્ચ અધિકારીઓ મુલાકાત લઈ અને માહિતી મેળવી હતી. કોમ્બિંગ દરમિયાન પોલીસે લઘુમતી સમાજના આગેવાનો સાથે રાખી અને તપાસ કરી. સાથે જ યુવાનો કોઈ પણ ગેરમાર્ગે ન દોરાય તે માટે લોકોને સહકાર આપવા અને કોઈ પણ શંકાસ્પદ હિલચાલની તાત્કાલિક જાણ પોલીસને કરવા માટે પણ અપીલ કરવામાં આવી હતી.
અને અલગ અલગ આવી જેટલી પણ શંકાસ્પદ જગ્યાઓ હોય, દાખલા તરીકે કોઈ ધર્મસ્થાન છે, કોઈ હોટલ છે, મસ્જિદો છે, મદ્રેસાઓ છે, એમાં પણ જે એમના આગેવાનો છે એમને સાથે રાખી અને આજે એક કોમ્બિંગ કરવામાં આવેલું છે, જેમાં આજે આ હુસેની મસ્જિદ છે એની મુલાકાત લેવામાં આવી. એના જે સચિવશ્રી છે, સેક્રેટરી, એ પણ આપણી સાથે છે અને આગેવાનો સાથે મુલાકાત કરી અને સમાજમાં આવા કોઈ પણ લોકો છે એ આવી પ્રવૃત્તિમાં ના પડે અને યુવાનો છે એ કોઈ ગેરમાર્ગે ખાસ કરીને ના દોરવાય અને જો એવી કોઈ જાણ થાય અથવા તો આપણને એની કોઈ હિલચાલ એવી શંકાસ્પદ જણાય તો તાત્કાલિક એમને સમાજ રાહે તો પાછા વાળવાના જ છે આપણે, પણ પોલીસને પણ એ જાણ કરવામાં આવે જેથી કોઈ મોટી ઘટના છે એ બનતી આપણે એને અટકાવી શકીએ. એ જ રીતે આજે આ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે અને સમાજના આગેવાનો જોડે એ પ્રકારની ચર્ચા કરવામાં આવી છે.